નમસ્કાર સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વાલીઓ સાથેના સંવાદમાં એક વાત વારંવાર સામે આવે છે એ વાત એ છે કે અમારા બાળકો બહુ જલ્દી બોર થઈ જાય છે કોઈ નવો રમકડો આવે એટલે થોડી વાર રમશે અને કંટાળશે આનું શું કરવું મિત્રો આમાં બે બાબતો સમજવા જેવી છે પહેલી જ્યારથી બાળકોના હાથમાં મોબાઈલ ફોન આવ્યા છે ત્યારથી બાળકોને તરત જેને ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન કહેવાય એટલે તરત આનંદની ટેવ પડી ગઈ છે સાદી ભાષામાં કહેવાય તો મારે જ્યારે આનંદ જોતો હોય ત્યારે મારા આંગળીના ટેરવે મને મળે એક રીતે આ ખતરનાક છે કારણ કે આ આ ટેવ થી આગળ વ્યસન તરફ જઈ રહ્યું છે આનાથી શું થાય કે ધીમે ધીમે બાળકો જીવનની ધીમી પ્રક્રિયાઓમાં રહેલો આનંદ જે છે એ ખોજી જ ના શકે એટલે એને એમ લાગે કે આનંદ મળશે એટલે કઈક મોટું થશે લાઉડ મ્યુઝિક થશે ફટાકડો અજવાળું થશે એને જ આનંદ એ સમજવા લાગે એને ખ્યાલ નહીં આવે કે ઘણી બધી નાની નાની વસ્તુઓ જોવા સમજવામાં આનંદ રહેલો છે જેમ કે કોઈ રસોડામાં પૂરી તળતું હોય ને પૂરી ફૂલતી હોય એ જોવાનો જે આનંદ છે કે કોઈ પક્ષી એક ડાળેથી ઉડીને બીજી ડાળીએ જાય છે એનો આનંદ છે કે વરસાદ પડતો હોય ધીમે ધીમે ને પાણી ભરાય ને પછી વહેતું પાણી જોવાનો આનંદ છે આ કદાચ એ લોકો મિસ કરી જશે મિસ કરશે એટલું જ નહીં પણ એક પ્રકારની માનસિક બીમારી તરફ સુધી પણ એ લોકો જઈ શકે પછી એ લોકોને સ્થિર બેસવું કોઈ ઘટના વિશે કોઈ અગત્યના નિર્ણય પર ચિંતન કરવાની આવડત એનામાં હશે જ નહીં પહેલી વિચારણાની શરૂઆત થાય છે એટલે તમારું બાળક જો કંટાળે છે તો તમારે તરત જ એને એને તાત્કાલિક મોજમાં લાવી દેવું અથવા એને ગમે એવું કંઈક કરવા દેવું કંઈક આપવું બિલકુલ જરૂરી નથી ઇનફેક્ટ પણ નથી કરવાનું ઉલટું છે જ્યારે બોર થાય છે છે અને કંટાળો આવે ત્યારે એ પરિસ્થિતિમાં હોલ્ડ કરતા શીખવવાનું છે એટલે એને એ પરિસ્થિતિમાં કશું જ ના આપીએ એટલે એને એક એવો ભાવ થશે કે હવે આ પરિસ્થિતિમાં હું શું કરું એટલે એની વિચારણા શરૂ થશે એટલે કંટાળો એ સર્જનાત્મકતા નો જન્મદાતા બને છે એટલે વાલીઓને નમ્ર સૂચન એવું છે કે બાળકોને તરત ના કાયમ એવી એવી પ્રવૃત્તિઓ ના કરવી જેનાથી એને ખુશી જ મળે ના જીવન એવું નથી જીવનમાં તો કંટાળો જ આવે વધુ આવે રૂટીનમાં એવું થાય પણ એ રૂટીનમાં નાની નાની વસ્તુમાં આપણે આનંદ છોડતા આવડે એટલે એ જયારે કંટાળે છે એ ઘણી વખત ફરિયાદ પણ કરશે કે મમ્મી બહુ કંટાળો આવે છે પપ્પા બહુ કંટાળો આવે છે તો ત્યારે એમની એની દવા શોધવાની કોશિશ ના કરવી ત્યારે ખરેખર એની પરિસ્થિતિમાં જોઈએ આપણે ઓબ્ઝર્વ કરવી શું કરે છે એ ખરેખર કશુંક સર્જનાત્મક કશું નવું કરશે જ એ ભાવ સાથે આપણે ધીરજ ધરવાની છે મને આશા છે આજની વાત આપણે ગમી હશે મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં Thank you so much.